RAYDHAN RATHOD VLOGSમાં આપનું સ્વાગત છે. અત્યારે આપણે આવ્યા છે પાંચાળની ધરતીનો ભાતીગળ મેળો એટલે તરણેતરનો મેળો. આ મેળામાં ગુજરાતભરમાંથી જ નહીં પણ વિશ્વભરમાંથી અનેક માનવીઓ મેળો જોવા માટે આવે છે. આ મેળો પાંચાળની ધરતીનો ભાતીગળ મેળો કહેવાય છે. તમે જોઈ રહ્યા છો, અત્યારે સૈનિકો ઘોડા ઉપર સવાર થઈ અને બંદોબસ્તમાં છે. સરકારશ્રીની ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણા બધા લોકો આ મેળો નિહાળવા માટે આવે છે. મેળામાં અવનવી જાતના રમકડાના સ્ટોલ, રાવટીઓ, અહીંયા તમે જુઓ છો હથિયાર પણ વેચાઈ રહ્યા છે, તલવાર છે, નાનાથી માંડીને મોટા રમકડાઓ. લોકો ખૂબ હોંશે હોંશે આ રમકડાઓ લઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ મેળામાં માનવ મેદની ઉમટી પડી છે અને લોકો હોંશે હોંશે મેળાનો આનંદ લઈ રહ્યા છે. તો મિત્રો, એકવાર આ મેળામાં આવવું જ જોઈએ અને જવું જ જોઈએ. તરણેતરનો મેળો એટલે દરેક જાતિઓ માટેનો એક સમન્વય કહેવો હોય તો કહી શકાય. બધા જ જાતિના લોકો આ મેળામાં હોંશે હોંશે જાય છે અને આ મેળામાં અનેક જાતની ગામડાની જે વિવિધ સ્પર્ધાઓ યોજાય છે, જેમ કે ગાયો ભેંસોની સ્પર્ધા, ઘોડાઓની સ્પર્ધા અને પાડાની સ્પર્ધા, તો બળદની સ્પર્ધાઓ પણ યોજાય છે. આ મેળામાં ગાડા દોડ, ઘોડા દોડ અને લાડવા ખાવાની હરીફાઈ પણ કરવામાં આવે છે. જે સૌથી વધારે ખાંડના લાડવા ખાય તેને પુરસ્કાર સ્વરૂપે રોકડ ઇનામ આપવામાં પણ આવે છે. આ મેળામાં લોકો સાંજ સવાર અને રાત્રે પણ ફરી શકે એવી બહુ સારી એવી વ્યવસ્થા તરણેતર ગ્રામ પંચાયત અને આયોજન સમિતિએ કરેલી છે અને સરકારશ્રી જે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે અને લોકોને કોઈપણ જાતની પરેશાની ન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. એક વાયકા છે કે આ મેળામાં જ્યારે લોકો પહેલાં જતા તો એમના મનના માનેલ એટલે કે એમના જે પરણેતર હોય એ એકાબીજાને મળતા અને એકાબીજાને રોટલો પણ ખવડાવતા. તો આ મેળો એમ પણ ભાતીગળ છે. અહીંયા વિવિધ છત્રીઓની હરીફાઈ, વિવિધ રાસ ગરબાની હરીફાઈ, વિવિધ વેશભૂષાની હરીફાઈ પણ કરવામાં આવે છે અને દરેક જિલ્લામાંથી લોકો પોતપોતાની મંડળીઓ એટલે કે રાસ મંડળી છે, ગરબા મંડળી છે એ લઈને હરીફાઈમાં આવતા હોય છે. ગુજરાતના નામાંકિત કલાકારો પણ અહીંયા આવે છે અને સરસ મજાના ગીતો ગાય છે. આ મેળો ખૂબ વિશ્વ પ્રખ્યાત મેળો છે. આ મેળો દર વર્ષે ભાદરવી પાંચમના દિવસે ભરાય છે. આમ તો આ મેળો ત્રીજના દિવસે જ શરૂ થઈ જાય છે. આ વર્ષે બે હજાર ચોવીસનો મેળો પણ બહુ ધામધૂમથી ભરાણો છે. બીજા અન્ય મેળા ન ભરાતા આ મેળામાં લોકો પોતાના એક આનંદ માટે બધા ઉમટી પડ્યા છે. હૈયે હૈયું દળાય એવી મેદની આ મેળામાં ઉમટી છે. હાલો માનવીઓ તરણેતરના મેળે, હાલો માનવીઓ તરણેતરના મેળે, તરણેતરનો મેળો રંગીલો, તરણેતરનો મેળો મારો રંગીલો. એ યુક્તિ, એ જે ઉક્તિ છે એ જે સાચી સાબિત થાય છે. અહીંયા આપણે જઈએ છીએ હવે ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર તરફ. અહીંયા પણ ભાઈઓની લાઈન અલગ છે અને બહેનોની લાઈન પણ અલગ રાખવામાં આવી છે. હવે આપણે જઈ રહ્યા છીએ તરણેતરના મેળામાં ખાસ મહત્ત્વ તો અહીંયા ત્રિનેત્રેશ્વર મહાદેવ છે, એ એમના દર્શન માત્રથી જ પાવન થઈ જવાય છે. અને એક કહેવાય છે કે પાંચમના દિવસે આ કુંડમાં, મંદિરની આગળ જે પરિસરમાં કુંડ આવેલ છે ત્યાં સાક્ષાત ગંગાજી પધારે છે. તો લોકો પણ પોતાનું પુણ્ય કમાવા માટે એમ કહેવાય છે કે અહીંયા સ્નાન કરી અને એક પુણ્યનો લાવો લેતા હોય છે. આપ જોઈ રહ્યા છો કે કુંડમાં ઘણા બધા લોકો સ્નાન કરી રહ્યા છે અને અહીંયા એમ કહેવાય છે કે જે લોકોના સ્વજન મૃત્યુ પામ્યા હોય છે તો એમના અસ્થિ પણ આ કુંડમાં પધરાવવામાં આવે છે. અત્યારે અમે ભૂપતભાઈ, વિજય અને બધાએ અમે અને સાથે હું પણ છું, કુંડની બાજુમાં જ ઊભા છીએ અને એ એક જે નજારો છે એ બહુ મસ્ત જોવા જેવો છે. તમે જોઈ રહ્યા છો કે પાછળ મંદિર ખૂબ એક બારીકાઈ, એક નકશીથી બહુ પૌરાણિક મંદિર છે, ઐતિહાસિક મંદિર છે. એ ના ઝીણી ઝીણી બારીકાઈથી એક બનાવેલું છે મસ્ત મજાનું. અને કહેવાય છે કે અહીંયા બાવન ગજની ધજા પણ ચડાવવામાં આવે છે. તો આ મંદિરની જ બાજુમાં જ ઘણા બધા લોકો દર્શન માટે લાઈનમાં ઊભા છે અને કુંડમાં પણ લોકો સ્નાન કરી રહ્યા છે. તો ચાલો આપણે હવે જઈએ મંદિર તરફ અને આપણે મહાદેવના દર્શનનો લાભ લઈએ. મહાદેવ ભોળિયાનાથના સાનિધ્યમાં આજે મેળો દર વર્ષે ભાદરવી પાંચમના રોજ ભરાય છે. આમ તો મેળાની શુભારંભ ત્રીજના દિવસે જ કરી નાખવામાં આવે છે. તો ચાલો આપણે હવે ભગવાન ભોળાનાથના દર્શન કરવા માટે જઈએ. અહીંયા તમે જોઈ રહ્યા છો કે ભાઈઓની લાઈન પણ અલગ છે અને બહેનોની લાઈન પણ અલગ રાખવામાં આવી છે, જે ખૂબ એક સારી વ્યવસ્થાના ભાગરૂપે જોઈ શકાય છે. અને અંદર આપણે મેળામાં જઈએ તો એમ કહેવાય છે કે જો ભગવાનના દર્શન નથી કર્યા તો મેળાનું એમ કહેવાય કે મેળો અધૂરો રહી જાય છે. તો હવે આપણે અંદર મેળાની અરે મંદિરની અંદર જઈએ અને ભગવાન ભોળાનાથ એટલે કે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો આપ જોઈ રહ્યા છો કે મેળામાં બહુ ભીડ જામી છે અને એ ભીડ પણ એટલી બધી છે કે લોકોના હૈયે હૈયા દળાય એટલી ભીડ છે. જય ત્રિનેત્રેશ્વર મહાદેવ. આપ દર્શન કરી રહ્યા છો ભગવાન ભોળાનાથ ત્રિનેત્રેશ્વર મહાદેવના. જય શિવ શંભુ, જય ભોળાનાથ, જય ત્રિનેત્રેશ્વર મહાદેવ, જય શિવ શંકર ભગવાન. આપ દર્શન કરી લ્યો. હવે દર્શન કરીને આપણે હવે મંદિરની બહાર જઈએ. તો બહાર મારે વિજયભાઈ પણ દર્શન કરીને આવી રહ્યા છે. અહીંયા મહારાણા શ્રી કરણસિંહજી મહારાજનો ફોટો પણ લગાવેલો છે, તે આપ જોઈ રહ્યા છો. તો આગળ જઈ અને હવે આપણે બાજુમાં જ એક ગાયનું ગળું છે, તો તે પણ આપણે હમણે નિહાળશું. અહીંયા તમે જોઈ રહ્યા છો કે લોકો સ્નાનનો લાભ લઈ રહ્યા છે અને બધા લોકો જો અહીંયા જોઈ રહ્યા છો તમે ગાયનું ગળું છે. એક એવી વાયકા છે, લોકવાયકા, કે ગાયના ગળામાંથી જે પસાર થઈ જાય એમના તમામ પાપ ધોવાઈ જાય છે. તો લોકો પુણ્યનો લાભ લેવા માટે અહીંયા જે ગાયનું ગળું છે તેમાંથી પસાર થઈ રહ્યા છે. અહીંયા બહેનો માટે અલગ કુંડ જે છે એની પણ વ્યવસ્થા છે. આ ગાયનું ગળું છે. જો નાનો છોકરો અને બીજા મોટા વડીલો પણ ગાયના ગળામાંથી પસાર થઈ રહ્યા છે. એક એને એવું મનમાં એક વિશ્વાસ છે કે પોતે એમાંથી પસાર થશે તો એમના પુણ્ય છે એનો વધારો થશે અને પાપ છે એ ધોવાઈ જશે. ખરેખર તો એવું હોતું નથી, પણ એક વાયકા છે. અહીંયા તમે જે ફોટો નિહાળી રહ્યા છો એમાં પાંચાળ નરેશ દ્રુપદનો દરબારનો ફોટો છે. તેમાં કહેવાય એક કહેવત છે કે આ જ કુંડમાં અને આ મંદિરના પરિસરમાં જ અર્જુને મત્સ્યવેધ કર્યો હતો અને દ્રૌપદીનો સ્વયંવર અહીંયા રચાણો હતો. જય ત્રિનેત્રેશ્વર મહાદેવ, જય ત્રિનેત્રેશ્વર મહાદેવ. માણસોની ખૂબ ભીડ જામી છે દર્શન માટે. તો હવે આપણે અહીંયાથી આગળ વધીએ અને મંદિરમાં દર્શન કરવા માત્રથી જ આપણા પાપ ધોવાઈ જતા હોય છે. તો આ કુંડમાં પણ લોકો સ્નાન કરી અને પોતાના પાપ ધોવા માટે અહીંયા બધા લોકો આવે છે.
તો હવે આપણે આગળ જઈએ કે મેળામાં કેવી ભીડ જામી છે. અવનવી જાતના સ્ટોલ છે અને સરસ આ ભાઈએ પોતાની નાની એવી દીકરી છે એને ખભા ઉપર તેડીને જઈ રહ્યા છે. આ એક મેળો જોવાનો એક લહાવો છે. તો મેળાની મજા જ કંઈક અલગ હોય છે. મેળો જોવાની મજા જ કંઈક અલગ હોય છે. તમે જોઈ રહ્યા છો કે નાના નાના બાળકો અહીંયા તમે જોઈ રહ્યા છો કે ફાઈબરના વાસણો વેચાઈ રહ્યા છે, દરેક પ્રકારના કપડાઓ વેચાઈ રહ્યા છે અને લોકો છે, બહેનો છે એ હોંશે હોંશે એ લઈ લઈ રહ્યા છે. અહીંયા બહેનો માટેનો પણ અલગ સ્ટોલ છે, બંગડીઓ માટેનો. પછી નાની નાની દીકરીઓ છે એને કટલેરીનો સામાન લેવો હોય તો તે પણ લઈ શકે. નાની દીકરીઓથી માંડીને મોટા બહેનો પણ. અહીંયા તમે જોઈ રહ્યા છો કે મોટા મોટા રમકડાના સ્ટોલ લાગ્યા છે. અહીંયા સ્ટીલના વાસણોનો પણ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. તો એ બધું આપણે જોઈ શકીએ છીએ. અને મેળો છે એ પાંચાળની ધરતીનો ભાતીગળ મેળો, પાંચાળની ભૂમિકા એટલે એમ કહેવાય કે પાંડવોની ભૂમિ પણ કહેવી હોય તો કહી શકાય. અને આ મેળો છે તરણેતરનો એ વિશ્વ વિખ્યાત મેળો છે. વિદેશના લોકો પણ અહીંયા ફરવા માટે આવે છે અને અહીંયા તો ઓલમ્પિક્સ, ગ્રામ્ય ઓલમ્પિક યોજાય છે. કબડ્ડી છે, ખોખો છે, ફૂટબોલ છે, ખોખો છે, એ બધી રમતો પણ એની હરીફાઈ યોજાય છે. અને રાત્રે પણ લોક ડાયરાનું આયોજન કરવામાં આવે છે, જે ગ્રામ પંચાયતનું સ્ટેજ છે. અહીંયા બહુ મોટા પ્રમાણમાં સંખ્યા, લોકોની સંખ્યા ભેગી થાય છે અને બહુ મોટા પ્રમાણમાં લોકો અહીંયા જોવા માટે આવે છે. અને ગુજરાતના નામાંકિત કલાકારો આવી અને અહીંયા પોતાના ભજનો અને લોકગીતોની રમઝટ બોલાવે છે. તમે જોઈ રહ્યા છો છત્રી મસ્ત મજાની પંચાયત, ગ્રામ પંચાયત દ્વારા બનાવવામાં આવી છે. તેની બાજુમાં જ ગ્રામ પંચાયતનું સ્ટેજ છે. તો આપ જોઈ રહ્યા છો કે લોકો ખૂબ હોંશે હોંશે ફરી રહ્યા છે. અહીંયા ખાણીપીણીના પણ ઘણા બધા સ્ટોલ લાગેલા છે, જેમ કે આઈસ્ક્રીમના છે, ગુલ્ફીના છે, બરફ ગોલાના છે અને દાબેલી, પાણીપુરી અને પકોડા, ઘૂઘરા અને પછી આવી અનેક જાતના શાક રોટલાથી માંડીને ઘણી બધી એવી વાનગીઓ તમે મેળામાં પણ જમી શકો છો. અહીંયા આપણે મોતનો કૂવો પણ જોઈ શકીએ છીએ, ત્યાં પણ ખૂબ ભીડ જામી છે. અને બાજુમાં જ ચકડોળ ગોળ ગોળ ફરી રહ્યું છે અને ઘણા બધા લોકો ચકડોળમાં બેસવાનો ખૂબ આનંદ લઈ રહ્યા છે. તો હવે આપણે આગળ જઈએ અને મોતના કૂવો પણ જોવાનો છે. અહીંયા મસ્ત મજાનું જે ચકડોળની બાજુમાં મોટું હોડી એટલે કે નાવ હોય એવું દેખાય છે અને એમાં પણ લોકો બેસી અને પોતે આનંદ લઈ રહ્યા છે. હવે અહીંયા આપણે જુઓ તો મસ્ત મજાના ચકડોળ છે. મોતના કૂવામાં લોકો, મોતના કૂવામાં એમ કહે છે કે એક ફંટી ગાડી, એક બાઇક.
અને એક બુલેટ પણ ચાલે છે, તો એ પણ લોકો ખૂબ હોંશે હોંશે જોવા જાય છે. અહીંયા મસ્ત મજાનું સ્ટેજ બનાવ્યું છે. ઉપરથી જે એમ કહેવાય કે પોલીસ કર્મચારીઓ ઉપરથી નિદર્શન કરી શકે એવી વ્યવસ્થા છે. અમારે વિજયભાઈ કંઈક લેવાની ઈચ્છા ધરાવતા હોય એવું લાગે છે. શું લેવું છે વિજયભાઈ તમારે? અચ્છા, તમારે કંઈક પાન ખાવા હોય એવું લાગે છે. તો અમારે વિજયભાઈ છે એ અત્યારે મસ્ત મજાના. ભાઈ, કેટલાનું પાન છે? હા હા, અચ્છા, તો વીસ રૂપિયાનું પાન, બરાબર. પણ પાન એકવાર ખાવા જેવું હો. એકવાર પાન ખાઓ તો તમને મજા આવી જશે. કિંજલ પાન બહુ મસ્ત મજાનું પાનની મજા લઈ રહ્યા છે અમારે વિજયભાઈ, ભૂપતભાઈ. મેં પણ આ પાન ચડાવ્યું. જુઓ, અત્યારે હું પાન ખાઈ રહ્યો છું. અને મારી જે પાછળ જે મોતનો કૂવો છે, અહીંયા એક છોકરી છે, મસ્ત મજાનો ડાન્સ કરી રહી છે ગીત ઉપર અને લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે એ છોકરી. તમે જોઈ રહ્યા છો કે ચાલો આપણે હવે મોતના કૂવાની એક ટિકિટ લઈ લઈએ. ભાઈ, કેટલી ટિકિટ છે? હા, પચાસ રૂપિયા, બરાબર. તો અહીંયા પચાસ રૂપિયા જેવી ટિકિટ રાખવામાં આવેલી છે અને આ જે ટિકિટ છે એ વ્યાજબી જ છે, કેમકે ટિકિટના દર એ લોકો પોતાની રીતે નક્કી કરતા હોય છે અને લોકોને પણ હોંશે હોંશે છતાં પણ એ આનંદ લેવા માટે જતા હોય છે, જોવા માટે. તો ચાલો આપણે હવે જઈએ. આ છોકરીનો ડાન્સ જોઈ લીધો હોય તો હવે આપણે મોતના કૂવામાં એની જે સીડી છે ત્યાંથી હવે આપણે આગળ વધીએ અને ઉપર ચડી અને જોઈએ કે કેવોક નજારો છે અંદરનો, કેવી રીતને મોટરસાઇકલ ચાલે છે અને એ મોટરસાઇકલવાળા ભાઈ ચાલુ બાઈકે કોઈ લોકો એમને પૈસા આપે તો પૈસા પણ લઈ લેતા હોય છે. એ એની એક કળા છે. ખૂબ સરસ મજાનો નજારો છે. ઉપરથી મેળાનું આખું દ્રશ્ય દેખાઈ રહ્યું છે. લોકોની ભીડ જામી છે. તો એ મેળો જે છે ને એ દર વર્ષે ભાદરવી પાંચમના રોજ આવે છે અને લોકોનું મનોરંજન થતું હોય છે. લોકો આખું વર્ષ કામ કામ ને કામ કરી કરીને થાકી ગયા હોય છે, કંટાળી ગયા હોય છે, પણ જો આવા મેળા થતા રહીએ તો શું થાય કે માણસોનો થાક ઉતરી જાય અને એક મનોરંજન થઈ જાય અને બીજી જે કાંઈ ચિંતાઓ છે, માનસિક સમસ્યાઓ પણ દૂર થઈ જતી હોય છે. અમારે વિજયભાઈ હવે અહીંયા ચશ્મા લગાવીને મોતના કૂવાની ઉપર જે ઊભા રહેવાની જગ્યા છે ત્યાં આવી ગયા છે. અંદરનો નજારો જોઈ રહ્યા છો. એક બુલેટ પડ્યું છે અને એક ફ્રન્ટની કાર પણ અહીંયા પડેલી છે. તો હવે આપણે જોઈશું કે એક ભાઈ છે એ પોતે બાઇક સ્ટાર્ટ કરી દીધું છે અને બુલેટ ચાલુ કરી દીધું છે અને બાઇક પણ સ્ટાર્ટ કરી દીધું છે. અને જો જોઈ રહ્યા છો કે એને સ્ટાર્ટ કરી અને ચલાવવાનું ચાલુ કરી દીધું છે. વાહ, ખૂબ સરસ, મસ્ત મજાનું બાઇક. ઓહો, આ ભાઈ તો એકદમ અધર જ ચડી ગયા સીધા જ તે. હવે ફ્રન્ટી કાર પણ ચાલવાની તૈયારીમાં છે, એ પણ ચાલુ કરી છે ભાઈએ. એમાં તો કોઈક બેન પણ બેઠેલા છે. વાહ, ખૂબ જ ઝડપથી આ મોટરસાઇકલ ને બુલેટ ચાલી રહ્યું છે અને ફ્રન્ટી કાર પણ એકદમ સ્પીડમાં ઝડપથી આગળ વધી રહી છે, તમે જોઈ રહ્યા છો. તો આ એક નજારો છે એ બહુ જોવા જેવો છે અને એક કુતૂહલ પેદા કરે એવું છે. તો ફ્રન્ટી કારમાંથી ખબર નહીં એ ભાઈ એનું જે સ્ટેરિંગ છે એ એમનામ છોડી દીધું છે અને પેલા બેન અને ભાઈ છે એ બહાર ડોકા તાણે છે અને બહારથી જે લોકો પૈસા આપે છે એમના હાથમાંથી પૈસા પણ ખેંચીને લઈ લે છે. એની એક કળા છે. વાહ, બાઇક ગાડીની પાછળ પાછળ ચાલી રહ્યું છે અને પાછળ પાછું એક બુલેટ પણ ચાલી રહ્યું છે. તો નજારો ખૂબ જોવા જેવો છે. વાહ, ખૂબ મસ્ત મજા આવે એવું છે વાતાવરણ. તો હવે પછી આગળ આપણે જોઈએ તો ખૂબ મજા આવશે, કારણ કે નાના બાળકોને તો ખૂબ મજા પડી જાય. મેળાનું નામ સાંભળે એટલે મજા મજા જ પડી જાય. વાહ, ખૂબ સરસ. ફ્રન્ટી કાર આગળ ચાલી રહી છે અને પાછળ બુલેટ અને એક મોટરસાઇકલ ચાલી રહ્યું છે. હવે બાઇકવાળા ભાઈ ધીરે ધીરે નીચે આવી રહ્યા હોય એવું લાગે છે. નહીં નહીં, હજી તો એને થોડી સ્પીડમાં જ ચલાવી રહ્યા છે ભાઈ. ખૂબ મજા લ્યો, આ મોતના કૂવા જોવાનો એક આનંદ છે. ખરેખર એ લોકો પોતાના જીવના જોખમે આપણું મનોરંજન કરતા હોય છે. ફ્રન્ટી કાર છે હવે નીચે ઉતરી ગઈ છે અને હવે જે મોટરસાઇકલ છે એ ભાઈ તો હજી ખૂબ સ્પીડમાં ને સ્પીડમાં ચલાવી રહ્યા છે. તો તમે જોઈ રહ્યા છો કે બીજા જે બુલેટવાળા ભાઈ છે એ પણ હવે ધીરે ધીરે પોતાનું બુલેટ છે એને નીચે ઉતારી દીધું છે. અને પેલા જે ભાઈ બાઇકવાળા છે એ તો પાછા બંને પગ એક સાઈડમાં કરી અને બાઇક ઉપર બેસી ગયા છે. જો દેખાય છે અત્યારે તમને સ્પષ્ટ કે એ ભાઈ બાઇકનું હેન્ડલ પણ છોડી દે છે અને છૂટા હેન્ડલે બાઇક ચલાવે છે. અને જે લોકો પૈસા આપે છે એમના હાથમાંથી પૈસા લેવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જેના હાથમાંથી પૈસા આવી જાય એ લઈ પણ લે છે. અને હવે બંને પગ એક સાઈડમાં કરી દીધા હોય એવું લાગે છે અને એક હાથે છૂટ પોતે બાઇક ચલાવી રહ્યા છે.
તો મેળાની મજા જ કંઈક અલગ હોય છે. આપણે જોઈ રહ્યા છીએ કે એ ભાઈ પણ હવે ધીરે ધીરે પોતાનું બાઇક છે એને નીચે ઉતારી દીધું છે. વાહ, ખૂબ સરસ નજારો, મજા આવી ગઈ જોવાની. અહીંયા જો મસ્ત મજાના જે ચકડોળ આવ્યા છે. અહીંયા તો એક નવા જ પ્રકારનું ચકડોળ જેવું છે, ઉપર જાય અને નીચે આવે છે. અમારે વિજયભાઈને બેહવાનો શોખ છે. બેસવું છે ને વિજયભાઈ તમારે? સારું, હાલો. ચકડોળની ટિકિટ પૂછાવી તો ભાઈ એમ કહે છે કે સો રૂપિયા ટિકિટ છે. ખૂબ સરસ. તો વિજયભાઈને ચાલો આપણે જઈએ અને એને ચકડોળમાં બેસાડીએ. એમને શોખ થયો છે કે મારે ચકડોળમાં બેસવું છે, તો કંઈ વાંધો નહીં, એમને આજે આપણે ચકડોળમાં બેસાડવા જ છે વિજયભાઈને. હવે તમે જુઓ આગળ, હવે અહીંયા મસ્ત મજાના ખુશ્બુ અને શીતલના આઈસ્ક્રીમના સ્ટોલ પણ છે. અહીંયા નાની એવી રેલગાડી છે, એમાં નાના નાના બાળકો બેસી રહ્યા છે. અહીંયા બાજુમાં જ ચકડોળ છે, એમાં પણ લોકો બેસવા માટે પડાપડી કરી રહ્યા છે. ચશ્માની દુકાનો પણ દેખાઈ રહી છે. અહીંયા મોતનો કૂવો જે બીજો છે, મોતનો કૂવો, ત્યાં કણે એક બેન છે એ ગીત ઉપર લેલા મેં લેલા ઉપર ગીત ગાઈ રહ્યા છે, લેલા મેં લેલા. તો એનો ડાન્સ જોવા માટે બધા લોકો બહુ કુતૂહલથી એનો ડાન્સ જોઈ રહ્યા છે, જે તમે જોઈ શકો છો. ખૂબ મસ્ત મજાનો ડાન્સ કરે છે આ બેન. અને બીજા છે એ લોકો જોઈ રહ્યા છે કે ડાન્સની મજા લઈ રહ્યા છે. તો આ મેળાની મજા જ કંઈક અલગ હોય છે. અને હું તો એમ કહું છું કે દર વર્ષે ખરેખર મેળો કરવો જ જોઈએ. તો હવે આપણે મેળામાંથી થોડાક આગળ જ ચાલીએ, એટલે કે ગ્રામ પંચાયતનું જે સ્ટેજ છે એ બાજુ જઈએ. અહીંયા જોઈ રહ્યા છો કે બાજુમાં જ છત્રી છે અને એની બાજુમાં જ એક ગ્રામ પંચાયતનું સ્ટેજ છે. ત્યાં મસ્ત મજાના જૂના પારંપરિક એટલે કે ટ્રેડિશનલ ડ્રેસમાં જે બે ભાઈઓ છે, એક બેન છે, પોતે મસ્ત મજાનો હુડો રમી રહ્યા છે અને એને જોવા માટે બધા લોકો ખૂબ આતુરતાથી એમને જોવે છે. અને આ એક કહેવાય ને કે એ હુડો છે એ બહુ પારંપરિક નૃત્ય છે અને એનો આનંદ લઈ રહ્યા છે. ઢોલ ઉપર એ નાચે છે. જો એને કપડાં પણ બહુ મસ્ત મજાના પહેર્યા છે અને પોતે ભાઈ છે એ નીચે બેસી, એક ભાઈ ઊભા ઊભા રમે છે અને એક ભાઈ છે એ નીચે બેસી ગયા છે. તો એ જોવાનો એક આનંદ પણ એક અનેરો છે, અલગ છે. અહીંયા જે મેળાનો આનંદ જ એક અલગ છે. તો આ પાંચાળની ધરતીનો મેળો, હવે તો એ ભાઈ સુતા સુતા પણ પોતે રમે છે હુડો. અને સામે એક બેન છે, એ પણ બહુ મસ્ત મજાનો એનો જે ટ્રેડિશનલ ડ્રેસ છે એ પહેરીને પોતે હુડો લઈ રહ્યા છે. તો મેળામાં આવો તો એકવાર અહીંયા જે ગ્રામ પંચાયતનું સ્ટેજ છે ત્યાં આવા અવનવા કાર્યક્રમો થતા હોય છે, એ જોવાનું ચૂકતા નહીં. અને પાંચાળની ધરતીનો ભાતીગળ મેળો છે એ એક જોવા જવો જ જોઈએ. વાહ, આ ભાઈ મસ્ત મજાનું જે રમી રહ્યા છે એ જોવાનો લહાવો જ કંઈક અલગ છે. હવે જે આપણે આ જોઈ રહ્યા છો તે આ સ્ટેજ છે તરણેતરના મેળાનું. આ બે હજાર ચોવીસનો મેળો ખૂબ મજા આવી અને હું તો એમ કહું છું કે દર વર્ષે મેળામાં જવું જ જોઈએ. આમ તો બે દિવસ રોકાવ તો જ સાચો આનંદ મળે. અહીંયા હવે હુડો બંધ કરી અને રાસડો ચગાવ્યો છે. ગીત ઉપર ભાઈઓ અને બહેનો સાથે મળી અને રાસડો લેવા લાગ્યા છે, તો એની પણ મજા જ કંઈક અલગ છે. પહેલાં જે ભાઈઓ છે એને પણ મસ્ત મજાના કપડાં પહેર્યા છે અને એ પણ સાથે સાથે રમવા લાગ્યા છે અને લોકોએ પણ સાથ સહકાર આપી એમને અને એમની સાથે ગીત ઉપર રાસડો ચગાવ્યો છે એમ કહેવું હોય તો કહી શકાય. અને મેળાની મજા જ કંઈક અલગ છે. તો ચાલો હવે તે ફરી આવતા વર્ષે મળશું. જય માતાજી.